નમસ્તે ખેડૂત મિત્રો, હું પરેશ બલદાણિયા ક્રોપનોસિસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે અમે આવ્યા છીએ મહુવા તાલુકાના દેગવડા ગામે. ત્યાં એક ખેડૂતે એમની મગફળીમાં ક્રોપનોસિસ કંપનીનું સ્ટોપ ડ્રોપનો આપણે એમને ડેમો કરાવ્યો હતો. તો આવો ખેડૂત પાસે જાણીએ કે એમને સ્ટોપ ડ્રોપનું રિઝલ્ટ એમની મગફળીમાં કેવું લાગ્યું. તમારું નામ મોટાભાઈ આખું?
મયુરભાઈ રઘુભાઈ ચૌહાણ.
મયુરભાઈ, આપણે સ્ટોપ ડ્રોપનો તમને તમારી મગફળીમાં એક ડેમો આપ્યો હતો અઠવાડિયા પહેલાં, બરાબર?
હા,
તો હવે આ ડેમો આપણે તમારી મગફળીમાં છાંટ્યા પછી એનું રિઝલ્ટ અત્યારે તમને કેવું લાગે છે તમારી માંડવીમાં?
મસ્ત મસ્ત, એક નંબર.
એક નંબર રિઝલ્ટ લાગે છે. શું તફાવત લાગે છે આ તમે મગફળીમાં આપણે આ સ્ટોપ ડ્રોપ દવાનો ઉપયોગ કર્યા પછી અત્યારે શું ફેર લાગે છે?
એક તો આમાં હુયાનો વધારો મસ્ત મસ્ત છે.
સુયાનો વધારો સારો થયો છે.
હા,
પછી ફાલમાં કેવું લાગે છે?
હાલમાં મસ્ત નો એમ.
ફાલમાં સારું છે અને સુયાની સંખ્યામાં વધારો સારો છે.
હા, વધારો છે. હા,
ટૂંકમાં ખેડૂત મિત્રો, આ દવા સ્ટોપ ડ્રોપનો ઉપયોગ કર્યા પછી સુયામાં વધારો, એટલે કે જે મગફળીની નહું છે એ નહું ફૂટવામાં કામ આનું સારું છે. તમે બતાવશો ખેડૂત મિત્રોને કે કેવા સુયામાં વધારો થયો છે?
જો અહીં આ
તમે જોઈ શકો છો ખેડૂતો કે આમાં નહું છે એનું રિઝલ્ટ, આ જે નહું દેખાય છે એ નવી ફોડી છે અને સુયામાં સારો એવો વધારો થયો છે.
જે આ નવ્યું મૂક્યું છે.
મયુરભાઈ, તો તમે બીજા ખેડૂતને શું કહેશો આ સ્ટોપ ડ્રોપ વિશે?
આ સટાય, બીજે કઈ ન.
આ દવા જ છટાય આપણી.
હા.
ઓકે, આભાર.